Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી તેમજ સાથે સાથે મગફળી, સોયાબીન, પરચુરણ જેવી અન્ય વસ્તુની પણ ખરીદી કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ દસ ફેબ્રુઆરીને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, આઠ હજાર મણ આસપાસની ભારી અને પાલ બંનેની થઈને.
હાલો બાપા, સુપર માલ આવે એક ધારું.
એકવી એકવી હાલ
જયેશભાઈ મોડું નીકળે પાછું તમ તારે
એકવી બાપુ, એકવી
ભરવા ગયા હતા તમે?
હા,
ચૌદસો થાય કાલ.
એકવી ખરા.
અરે એકવી મારા બાપુ.
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચીસ, પચીસ સિગરેટ.
એ હાલો બાપા,
પેલા એક રૂપિયા
એ બાબુભાઈ હાલો, ખાટડી કામ આવે.
આ લ્યો પેલા.
હવા ચૌદસો છે ભાઈ.
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, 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 ત્રીસ, ત્રીસ,
છે હજી અહીંયા ઘણા.
એ સારું છે બાપા.
એકત્રીસ, બત્રીસ, એકત્રીસ,
કપા બોલે છે, કપા બોલે છે ભાઈ.
આવશે ને બાપુ આમાં. એકત્રીસ,
મેં બત્રીસ, બીતા નહીં.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ.
ચોત્રીસ,
શિવ જઈ લો, ઠીક મૂકી જઈ લો, દાવ લીધો બાપુ.
ચૌદસો ને તેતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
હાલો
પાંચ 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 ખાલી પાંચ રૂપિયા.
ઉબળું નબળું કાઢતા નહીં. તેતાલીસ હોય હે બાપુ. તેતાલીસ માં કોઈ ન હોય.
પાંચ બાપુ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ.
ત્રીસ,
ચૌદસો ને ચોત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર કિશન ગણેશ જીનિંગ.
બધું ભેગું એંશી રૂપિયા. હાલો, એંશી,
પેલામાં ગણે છે હો.
એંશી મયુરભાઈ.
ખૂણા ઉપર ગણે છે.
એક, બે, ત્રણ, ચોરા, પંચાસી, છ્યાસી, સિત્યાસી, સિત્યાસી બધું ભેગું આવે.
અરે ન્યા નહીં, ગેટની બહાર જવાનું.
સિત્યાસી,
પછી ગોળાઈ જે આવે ને ઈ ન્યા.
સારું છે. હા
હા, ગેટની બહાર.
હા, એ બધું ભેગું છે એટલે
ઈ બાર છે અને આ તો હાથ ના કહેવાય ચૌદ.
કેટલા છે? તેરો ને સિત્યાસી થયા. અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ. શ્યામ કરો ભાઈ. હા, આવતા રહ્યો બાપા.
ચૌદસો ને આઠ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ, કપાસવાળા ખેડૂત.
ચૌદસો ને પાંચે પાંચ. હાલો
હાલો બાપુ.
પાંચ રૂપિયા મયુરભાઈ. હાલો બાપુ, પાંચ બાપુ, પાંચ પાંચ. હાલે બાપુ.
હાલો જયેશભાઈ.
ચૌદસો પાંચ.
પાંચ ને દો.
છ, અગિયાર, બાર, તેર, તેર.
હાલો બાપુ.
તેર તેર ફૂટી રહ્યા બધું. તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, અઢાર.
હાલો બાપુ.
ચૌદસો ને અઢાર રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
હા, જે હોય ચૌદ દીકરે.
કરી ને ક્યાં ગામનું ભઈલા?
ચૌદસો. શાંતિનગર. ચૌદસો. હા, એક બે ત્રણ ચાર પાંચ પાંચ ચૌદ ને પાંચ
છ
છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર અગિયાર રૂપિયા.
ચૌદસો ને અગિયાર રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની.
એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji Agro and Electric Jasdan, Khodiyar Agro and Electric Jasdan, Tulsi Agrotech Jasdan.
પચાસ તેર પચાસ હાલે પેલા લઈ લે મહારાજ પચાસ તેર પચાસ એકાવન એકાવન બાપુ હાલે એકાવન એકાવન તમારા કેવા વાળા વી ગયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર સિત્તેર હા ઉભા ઉભા જ છે હજી હજી પ્રતાપભાઈ જોવે.
મારે જ કીધા મારે ભાઈ ઉભો રે ઉભો રે જોતા જીતે. હાલો,
ચાલો
હા હા, તો વાંધો નહીં.
એકોતેર મયુરભાઈ બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇતોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે દસ સોળા પંચ્યાસી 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 છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચ ચોરાણું.
હાલો,
શ્યામ કરો.
તેરસો ને ચોરાણું રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
તારા ભાષા બોલવા હા, ક્યાં એમ કરે છે એટલે
બાર હોય બાર હો હાલો બારસો
કોઈની હળી ન કરે. ક્યાં ગામનું છે?
બાર હો પેલા જો અગિયાર પચાસ હાલ પચાસ
અગિયાર હાલો,
અગિયારો
પચાસ થયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાત અડસઠ અડસઠ ઓગણસિત્તેર
પચાસ પાકા. વરસાદ ગેરંટી છે ને?
ગામની ગેરંટી બધી ગેરંટી.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચાવન છોતેર ઇઠોતેર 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 પહેલા ભાઈ અગિયાર ઇઠોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંદર નવ ત્રણ બાર સો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બાર વન ત્રીસ રૂપિયા
પેલા સારું આવશે ઉનાળા ગામ. બારસો ત્રીસ રૂપિયા આ મને ત્રણ કેટલા નંબર કરે? ત્રણ નંબર ને ત્રણ નંબર કરશે.
બારસો ને ત્રીસ રૂપિયા મીડિયમ કપાસ, નબળો કપાસ લેનાર શ્યામ.
હે
ચૌદસો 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 થયા મયુરભાઈ ચૌદસો એ બાપુ
એટલે મારે મુકાભાઈ ક્યાં ગયા?
ચૌદો
વાહન હારે ગયા, વાહન હારે ગયા.
બાપુ ચૌદો થઈ ગયા.
ગયા
એક બે ત્રણ ત્રણ ત્રણ
હે ગયા કે છે?
ચાર.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ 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 વીસ વીસ કરો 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 રેલ લોરાજી પટેલ વીસ થયા.
તમે કીધું ને એટલે સુપરમાં ઓલું કરવું પડ્યું, હું ન લે.
હા એકવીસ ક્યાં
દઈ દે.
ચૌદસો ને એકવીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ, કપાસવાળા ખેડૂત.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. એકથી પચાસ વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર સાત હજાર રૂપિયામાં અને પચાસથી દોઢસો વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર દસ હજાર ને પાંચસો રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર ત્રેસઠ પાંચ એકવીસ જીરો બેતાલીસ છાસઠ.
ચૌદસો એક એક જો એક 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 ચૌદસો એક પેલા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ આઠ ચૌદો ને આઠ આઠ રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 અઠ્યાવીસ ઓગણત્રીસ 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 થયું. આ નવ ફરીના બાર હોય બાર બોલો બારસો
ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
બારસો પેલા ત્રેવીસ બાકી છે. કપા હારો આવશે બાવલીભાઈ.
ચૌદસો ને ત્રેવીસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ,
બાપુનું શૂટિંગ લેજો. બાપુ
કપાસવાળા ખેડૂત.
બાપુ અગિયાર ક્યાં? બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ. હા આવે આ ભાઈ એકત્રીસ ક્યાં હે શિવ કરી ભાઈ.
ચૌદસો ને એકત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે અગિયારસો ને એંસી રૂપિયાથી લઈને ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજારમાં પંદર રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે.